જન્માષ્ટમી હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે આ તહેવાર ખાસ કરીને મથુરા અને વૃંદાવન માં ખુબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે તમને જણાવી દઈએ કે આ વખતે મથુરા વૃંદાવન કૃષ્ણ જન્માષ્ટમી તહેવાર બે દિવસ સુધી મનાવવામાં આવશે ચાલો જાણીએ કે મથુરા વૃંદાવન જન્માષ્ટમીનો તહેવાર ક્યારે ઉજવવામાં આવશે શાસ્ત્રો અનુસાર નો જન્મ પાંચ હજાર બસો એકાવન વર્ષ પહેલા થયો હતો ભાદ્રપદ મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિના રોજ રોહિણી નક્ષત્રની મધ્યરાત્રિએ કંસની જેલ મથુરામાં તેમનો જન્મ થયો હતો આ કારણે મથુરામાં આ તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે આ વર્ષે સોળ ઓગસ્ટના ઉજવણી કરવામાં આવનાર છે ત્યારે વડોદરા શહેરના બજારોમાં ભગવાન કૃષ્ણના વાઘાનું મુકુટ આંખો કૃષ્ણ ભગવાનના પારણા બજારોમાં જોવા મળ્યા હતા અને લાલજીને લાડ લડાવવા માટે કોઈ પણ કચાસ ન રહી જાય તે માટે વિવિધ પ્રકારના આભૂષણો અને શણગારની ખરીદી કરતા જોવા મળ્યા હતા ये करने दो वो से क्या करना है इंस्पेक्टर लेने चाहिए कितने सा हम करेंगे ये नहीं मांग तो अरे आردو खुलेलु से एकच कलर ना चार चार देंगे सबरी करता हूं कर सकता हूं साहब ને મારે આઈ થિંક મોરપંખ મારું આખું વસ્ત્ર લેવું છે મોરપંખનું પૂરો સાહેબ જોઈએ છે એને છે ક્યાંય નહીં મળે આશા છે માટે હું અહીંયા આવીશ લેવા મને હું વર્ષોથી આ દુકાન છે અહીંયા જો કે દર વર્ષે અહીંથી લઈ જાઉં છું એટલે હું તપાસ કરવા આવી છું અને કલેક્શન ખૂબ જ સારું છે એનું ને ઘણી નાઇસ વેરાયટી છે એક એક વસ્તુ ભગવાનની ટોટલ જે મંગાવવા બધું મળી જાય રમકડાથી મારી ખીલોના ચોપાટ સિયા બહુ વર્ષે છે નાનપણથી જ બહુ વર્ષે જન્મ પહેલેથી અમે વૈષ્ણવ છે અને દર વર્ષે નાનપણથી કૃષ્ણ જન્મ સાથે છે આખો અમારો પરિવાર જન્મથી પહેલે જ જોઈએ છે ઘરે પણ બધું બનાવીએ છીએ કૃષ્ણ જન્મ તૈયારી ચાલુ રહી છે ફૂલ જોઈશું વખતે બધી જન્માષ્ટમીના લાલજીના નાના નાના સ્વરૂપ આવ્યા છે સંખેડાના ઝૂલા છે પિત્તલના ઝૂલા છે વ્હાઈટ મેટલના ના ઝૂલા છે પછી મુકુટ છે માળા છે ડાયમંડના સેટ છે તમે જોઈ રહ્યા છો આપણી ત્યાં દુકાનમાં કસ્ટમર બી છે અને દરેક વસ્તીની જન્માષ્ટમીની બધી વસ્તુઓ આપણાથી ઉપલબ્ધ છે દર વર્ષે દર વર્ષે નવી નવી વેરાયટી આવે છે જરદોશી છે પછી કચ્છ મોતીના છે દર વર્ષે નવું નવું આવે છે આપણાથી એવું કંઈ નહીં પણ દર વર્ષે કરતાં આ વખતે ઘરાકીમાં થોડું ઓછું છે આ વખતે મોહિત જોશી